ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં પુનઃ વધારો નોંધાયો છે. તો મધ્યપ્રદેશના ઉપરવાસમાંથી પાણીની આવક વધતા ડેમની સપાટીમાં વધારો નોંધાયો છે. તો ઉપરવાસમાંથી પંચોતેર હજાર નવસો એક ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે પાણીની જ આવક ચાલીસ હજાર એકસો ને ચાલીસ ક્યુસેક થઈ રહી છે. તો નર્મદા ડેમમાં હાલ પાણીનો જથ્થો પંદરસો એંસી પોઈન્ટ છત્રીસ એમસીએમ મિલિયન ઘનમીટર છે. તો હાલ નર્મદા ડેમની સપાટી એકસો બાવીસ પોઈન્ટ અડતાલીસ મીટરે પહોંચી છે, ત્યારે આમ ચોવીસ કલાકમાં પાંત્રીસ સેન્ટીમીટરનો વધારો થયો છે. જોકે ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. તો પાણીની આવક થતાં આરબીપીએચના ત્રણ અને સીએચપીએચનું એક પાવર હાઉસ ચાલુ કરતા વીજ ઉત્પાદન શરૂ થયું છે. ત્યારે હાલ નર્મદા ડેમ છપ્પન ટકા ભરાયેલો છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.